સમાચારમાં આગળ વાત કરીશું મહેસાણા તાલુકાના જૂની સેઢાવી ગામના વૃદ્ધની અનોખી યોગ સાધના જોવા મળે છે. આજના સમયમાં લોકોમાં યોગ પ્રત્યે જાગૃતિ આવી. હાલમાં એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે જૂની સેઢાવીના દાદા છેલ્લા ચાલીસ વર્ષથી યોગા દ્વારા તંદુરસ્ત જીવન જીવે છે. યુવાનોને પણ પાછા પાડે એવા એંસી વર્ષના અડીખમ રજુજી બોડાના યોગના આસન એવા કરે કે યુવાનો પણ શરમાઈ જાય છે. તેઓ સવારે નિયમિત પાંચ વાગે ઉઠી બે કલાક સુધી યોગા કરે છે. તેઓએ ડિપ્લોમા એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ કરેલો છે. યોગ હવે તેમના જીવનનો ભાગ બની ગયો છે. એંસી વર્ષની ઉંમરે પણ હાલ તંદુરસ્ત જીવન જીવી રહ્યા છે. મહેસાણામાં એંસી વર્ષના અડીખમ દાદા યોગાસનથી પોતાનું સ્વાસ્થ્ય જાળવી રાખ્યું છે. યુવાનોને પાછા પાડે તેવી શરીરમાં સ્ફૂર્તિ છે. ચાલીસ વર્ષથી યોગા દ્વારા તેઓ તંદુરસ્ત જીવન જીવે છે.
લગભગ છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષ યોગામાં તો ઘણો બધો આ હેલ્થ, ઇઠ્યોતેર વર્ષની ઉંમરે પણ આટલી સારી હેલ્થ જળવાઈ રહી છે યોગાના કારણે. ના, એવોર્ડને હજુ મળ્યું નથી, પણ એ અત્યારે હાલ તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કારમાં મારો પહેલો નંબર આવેલો, એટલે એનું એક હજાર રૂપિયા ઇનામ એ લોકો આપવાના છે, પણ હવે આપશે ક્યારે આપે નક્કી નહીં. એના સર્ટિફિકેટ પણ યોગનું. હું લગભગ છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષ.